હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો સૌથી પહેલાં તો તમારો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયો આટલા પસંદ કરો છો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તો canada તરફથી જે નવા નવા જે ચેન્જીસ થાય છે, એમાં પાસ્ટમાં પણ મેં જે વિડીયો મૂક્યો હતો કે બે હજાર પચીસમાં ઘણા બધા એવા લોકો છે કે જે ટેમ્પરરી રેઝિડન્સ પર છે અને એમના વિઝા એક્સપાયર થવાના છે, તો એમના માટે આ ખાસ વિડીયો છે કે તમે જો તમારા વિઝા એક્સપાયર થવાના હોય અને જો તમારે વર્ક પરમિટ એક્સટેન્ડ કરવી હોય કે તમારે પીઆર થવું હોય તો તમે આ પ્રોગ્રામમાં એપ્લાય કરી શકો છો, બરાબર છે? તો આ જે પ્રોગ્રામ છે એ પહેલાં એ લોકોએ અનાઉન્સ કર્યો હતો અને હવે એ લોકોએ લોન્ચ કરવામાં આવ્યો છે. તો Rural Community Immigration Pilot Program, આજે આપણે આ પ્રોગ્રામ વિશે વાત કરીશું. તો રૂરલ કમ્યુનિટી ઇમિગ્રેશન પાયલોટ પ્રોગ્રામમાં એની રિક્વાયરમેન્ટ શું છે એની વાત કરીએ તો જે પહેલાં અગિયાર કમ્યુનિટીઝ હતી, બરાબર? હવે એ લોકોએ નવી કમ્યુનિટીઝ એમાં એડ કરી છે. તો કમ્યુનિટીઝ મીન્સ કે જે મોટી સિટી હોય, બરાબર, એની બહારનો એરિયા એટલે રૂરલ એરિયા, તો એ જે છે એ કમ્યુનિટીઝ કહેવાય. તો ટોટલ હવે એ લોકોએ ફોર્ટીન કમ્યુનિટીઝ એટલે કે ચૌદ કમ્યુનિટીઝ છે. એમાં ઓફિશિયલ વેબસાઇટમાં કમ્યુનિટીઝનું લિસ્ટ પણ એ લોકોએ આપેલું છે. તો હું જે લિંક જે છે એ મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં હું લિંક મૂકી દઈશ, તો તમે ઓપન કરીને પણ જોઈ શકશો. અને આમાં એપ્લાય કરવામાં માટે જોબ ઓફરની જરૂર છે. તો આમાં એવું નથી કે કેનેડામાંથી જ તમે એપ્લાય કરી શકશો. તમે અગર આઉટસાઇડ કેનેડાથી પણ પીઆર માટે એપ્લાય કરવા માંગો છો તો તમે આ પ્રોગ્રામમાં એપ્લાય કરી શકો છો, બરાબર? આમાંથી વર્ક પરમિટ પણ તમને મળી શકે છે. વન યરની વર્ક પરમિટ મળે છે. તો તમે આમાં વર્ક પરમિટ જો તમારે એક્સટેન્ડ કરવી હોય, તમારે પીઆર થવું હોય તો પણ તમે આમાં એપ્લાય કરી શકો છો. હવે આનું વર્ક એક્સપિરિયન્સ કેટલો જોઈશે? તો આમાં એક વર્ષનો વર્ક એક્સપિરિયન્સ જોશે, બરાબર? આમાં કોઈ પણ ટીયરમાં જોબ હશે તો પણ ચાલશે. એવું નહીં કે ભાઈ આ ટીયરની જોબ જોબ હોવી જોઈએ. કોઈ પણ ટીયરની જોબ હશે તો પણ ચાલશે, પણ તમારો જે એક્સપિરિયન્સ જે છે એ તમારી ટીયર સાથે મેચ થતો હોવો જોઈએ, એટલે તમારી કેટેગરી પ્રમાણે હોવો જોઈએ, બરાબર? તો જો તમે સ્ટુડન્ટ છો, તો તમે આ કમ્યુનિટીઝથી ભણ્યા છો, તો તમારે એક્સપિરિયન્સની પણ જરૂર નથી. તો સ્ટુડન્ટ માટે ખાસ આ પ્રોગ્રામ છે કે એ લોકોને ફાયદો થશે કે જો તમે આ ચૌદ કમ્યુનિટીનું જે લિસ્ટ છે એમાં તમે ઓપન કરીને જોઈ શકશો, તો એમાં જો તમે ભણ્યા છો તો તમારે એક્સપિરિયન્સનો પણ જરૂર નથી, તમે ડાયરેક્ટ એપ્લાય કરી શકો છો. હવે આમાં આઈએલટીએસની કેટલી જરૂર પડે? તો આમાં આઈએલટીએસના બેન્ડની ટીયર મુજબ જરૂર પડશે. જો ટીયર ઝીરો વન કેટેગરી છે તો સીએલબી સિક્સ, પછી ટીયર ટુ ઓર થ્રી માટે સીએલબી ફાઇવ અને ટીયર ફોર ઓર ફાઇવ માટે સીએલબી ફોર. આ આઈએલટીએસની રિક્વાયરમેન્ટ છે. હવે એજ્યુકેશન શું જોશે? તો હાઈસ્કૂલ અને ડિપ્લોમા હશે તો પણ ચાલશે, એટલે ઓછું એજ્યુકેશન હશે તો પણ તમે આની માટે એલિજિબલ છો. પછી પ્રૂફ ઓફ ફંડ, તો પ્રૂફ ઓફ ફંડમાં એવું છે કે કેટલા ફેમિલી મેમ્બર તમે અપ્લાય કરો છો તેના ઉપર ડિપેન્ડ છે, બરાબર? તમે બે ફેમિલી મેમ્બર છો, ત્રણ છો, ચાર છો, જે રીતે તમે ફેમિલી મેમ્બર છો એ રીતે તમારે પ્રૂફ ઓફ ફંડ આમાં બતાવવાનું રહેશે. એ લિસ્ટમાં તમે ચેક કરી શકો છો. એની ઓફિશિયલ વેબસાઇટમાં તમે જોશો ને તો એની અંદર આખું લિસ્ટ હશે પ્રૂફ ઓફ ફંડનું કે કેટલા મેમ્બર માટે કેટલું પ્રૂફ ઓફ ફંડ જોઈશે. તો આની જે લિંક છે એ મેં પહેલાં પણ કીધું, હું અહીંયા ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, તો તમે ઓનલાઈન તમે ઓપન કરીને અને તમે આખી ડિટેલમાં તમે ચેક કરી શકશો. તો ફ્રેન્ડ્સ, આ એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો છે કે જે લોકોને પીઆર થવું છે અને તમે ડાયરેક્ટ ઇન્ડિયાથી પણ તમે પીઆરની ફાઇલ કરવા માંગો છો તો તમે આ કમ્યુનિટીમાં એપ્લાય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો. તો આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.